Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
બ્રેક બાદ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મેઘરજમાં સફાઈ કામદારો ઉતર્યા એક દિવસીય હડતાલ પર. લાલજી ભગતના સમર્થનમાં ઉતર્યા હડતાલ પર. સફાઈ કામદારોએ મેઘરજ તાલુકા પંચાયત, મામલતદાર અને ટીડીઓને આપ્યું આવેદનપત્ર. સફાઈ કામદારોના પડતર પ્રશ્નોના ન્યાય માટે માલપુરથી દિલ્હી લાલજી ભગત દંડવત યાત્રા કરી રહ્યા છે. રિપોર્ટર અલ્પેશ પાઠિયા, Satya Vichar News, Aravalli.
એક તારીખ એક એક પચીસથી શ્રી અમારા વાલ્મીકી સંગઠનના પ્રમુખ, ગુજરાત રાજ્યના શ્રી લાલજીભાઈ ભગત, તેમની દંડયાત્રા અમારા વાલ્મીકી સમાજના પ્રશ્નો લઈ દંડયાત્રા શરૂ કરેલ છે. ત્યાં સુધી, આજ દન સુધી કોઈ અમને ન્યાય કે નિર્ણય આપવામાં આવેલ નથી. તે છતાં અમે અમે આવેદનપત્ર આપી અમારો હક અદા કરવા માંગીએ છીએ. અમે તાલુકા પંચાયત મેઘરજ તથા બીજા ગ્રામ પંચાયત તલાટીશ્રી તથા ત્રીજું મામલતદાર સાહેબ શ્રી મેઘરજ તાલુકા ગ્રામ આપણે સોલંકી જયંતિભાઈ મોહનભાઈ.
માંગ તમારી શું છે?
અમારી માંગો ચૌદ માંગો અંદર આપેલી છે.